અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રાજ્યમાં ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે માઠા સમાચાર. હવામાન વિભાગે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. આવનારા દિવસોમાં રાજ્યમાં કમોસમી વરસાદ વરસી શકે છે. એકત્રીસ માર્ચથી બે એપ્રિલ વચ્ચે માવઠાની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. એકત્રીસમી માર્ચે નર્મદા અને તાપીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પહેલી એપ્રિલે દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી કરાઈ છે. તો આ સાથે જ ખેડૂતો માટે માઠા સમાચાર. બીજી એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સહિત ઉત્તર ગુજરાતમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
First and second April आपका rain with thunder shower, thunderstorm with lightning और जो विंड का स्पीड रहेगा थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा में विंड स्पीड रहेगा। ये हमारा गुजरात रीजन के लिए दिया गया है और इसमें जो सौराष्ट्र कोस्ट का साउदर्न पार्ट में दिया गया है वो फर्स्ट एंड सेकेंड अप्रैल को, और जो डे थ्री से लेकर डे सिक्स तक लाइट टू मॉडरेट रेन का भी फोरकास्ट है, बहुत Saurashtra coast region and Gujarat region के लिए दिया गया है।